હાય દોસ્તો, આજે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાંથી ટિફિન સેવા માટે થઈને આ ભાઈ આવ્યા છે. ભાઈ, તમારું નામ શું?
શંકરભાઈ.
શંકરભાઈ. શંકરભાઈ છેલ્લા પંદરેક વર્ષથી મારા સન સિટી સ્પ્રિંગ મેડોઝ બંગલો સાઉથ બોપલમાં આવતા હોય છે અને આવી રીતના એમનું ટિફિન સેવાનું એક અમાઉન્ટ જ્યારે પણ વર્ષમાં બે વખત કોઈની બર્થડે હોય કે કોઈની તિથિ હોય તો હું આપતી રહેતી હોઉં છું. ભાદરવો મહિનો આવે છે એટલે હું એમને અત્યારે એક બારસો રૂપિયાનો ચેક આપું છું, બરાબર. અને આ આવી જ રીતના માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં શંકરભાઈએ પોતાની જિંદગી આખી ખપાવી દીધી. પહેલાં બહુ સારા એવા હતા, અચાનક એમનું એક્સિડન્ટ થયું તો એ ચાલવામાં ચાલવામાં પણ નથી બરોબર ચાલતા ને?
સળિયો નાખ્યો. નહીં ચાલે, સળિયો કાઢ્યો પાછો.
સળિયો કાઢ્યો હમણાં. ઓકે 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 કેટલા વર્ષથી છો આ ટ્રસ્ટમાં?
છ મહિનાથી. મને આ દોઢ વર્ષ તો થઈ ગયું.
તમે કેટલા વર્ષથી છો આ ટ્રસ્ટમાં?
આ ટ્રસ્ટમાં મારે લગભગ છ વર્ષ તો થઈ ગયું.
છ વર્ષ થઈ ગયા. હમ.
હું પેલા આશીર્વાદ લોકમાં હતો, તો હવે એનામાં કરું છું.
અચ્છા, બરોબર બરોબર. તો જેટલી અમે લોકો અમાઉન્ટ આપીએ છીએ, આમ તમે એ અમાઉન્ટને સારી જગ્યાએ મૂકો છો?
અમારું બધું સંસ્થામાં જમા થઈ જાય છે.
સંસ્થામાં જમા થઈ જાય. લોકો કેટલા જણ ત્યાં તમે ટિફિન સેવા કેટલી આપતા હશો?
અમે રોજના કેટલા બસો ટિફિન મોકલીએ છીએ.
બસો ટિફિન.
બસો ટિફિન દાળ ભાત શાક એવું એમના સગા હોય ને ગરીબના, એમને આપીએ છીએ.
બરો બરોબર બરોબર બરોબર.
ને કેન્સરમાં, પેલિએટિવમાં દૂધ, બિસ્કીટ, ફ્રૂટ ને એવું બધું આપીએ છીએ.
ઓકે, તો ત્યાં તમને મારી પાસેથી બિસ્કિટ જોઈતું હતું ને?
હા, દૂધ દૂધ ને દૂધ ને બિસ્કીટ અમારે ચાલે છે.
કાર્ટૂન ચાલે છે. કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ હું તમને, મને ફોન કરજો, હું તો હું તમને તમારી જ્યાં જગ્યા છે ને ત્યાં એક કાર્ટૂન મોકલવાની ટ્રાય કરીશ, ગ્લુકોઝનું બિસ્કિટનું.
બરાબર.
તમે પણ કેટલા વર્ષથી છો આ સંસ્થામાં?
ત્રણ વર્ષ.
ઓકે, ઠીક છે. તો બસ આટલું જ કહેવાનું દોસ્તો કે તમને લાગે કે કોઈ જેન્યુન છે, કોઈ ચેરિટેબલ ટ્રસ્ટમાં રિયલમાં મદદ કરે છે લોકોને, અને તમને એવું લાગે કે ક્યાંક નજર પણ ફેરવવી છે તો તમે ફેરવી શકો છો. તો આવા કોઈ પણ આપણા ઘરે આવતા હોય ને ખરેખર જેન્યુઅન જેન્યુન હોય તો એને ખરેખર દિલથી મદદ કરો, ભલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરો, પણ મદદ કરો.
કોની પાસે
પણ માનવ ચેરિટેબલ ટ્રસ્ટ કોઈ પણ તહેવાર કે એવું હોય ને એમાં વધેલું જમવાનું ને એ બધું પણ લઈ લો છો?
હા, અમારી સંસ્થા સ્વીકારે છે.
સ્વીકારે છે. તો એમાં તમે એ વધેલું કોઈ પણ જમ જમવાનું તમે કોને આપો પછી?
હું સિવિલમાં જો ટાઈમ હોય તો સિવિલમાં જઈએ, નકર કોઈ બી મંદિરે ગરીબ બેઠા હોય ત્યાં.
ક્યાં ગરીબ બેઠા હોય એને આપી દો. તમે દિલથી આમ જાતે જઈને બધું આ કામ કરી કાઢો.
અમે પોતે જાતે જઈને.
ઓકે, અમે ખાલી અમારે તમને ફોન જ કરી દેવાનો
બહાર ઝૂંપડા હોય ને આપીએ.
હા, અમે ફોન કરવાનો, વાસણ બાસણ બધા અમે લઈ ગયા.
કે ઓકે, કે ભાઈ આવીને હવે લઈ જાઓ, અમારું આટલું વધ્યું છે કરીને.
હમ તો અમે અમારી ગાડી લઈને લઈ જઈએ.
ઓકે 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 તો હું આ માનવ ચેરિટેબલ ટ્રસ્ટનો નંબર પણ આજ વિડીયોમાં મૂકી દઈશ.
અમે ટેમ્પો મોકલીએ.
તમારે ત્યાં પણ કોઈ તહેવાર હોય ને તમારું કંઈક વધેલું હોય કંઈ પણ ખાવાનું, તો તમે આ ચેરિટેબલ ટ્રસ્ટમાં નંબર કે આપું છું એમાં કોન્ટેક કરી અને આ ભાઈને બોલાવીને તમે તમારે સારી જગ્યાએ તમારી અનાજ પણ સારી રીતે જગ્યાએ વાપરી શકાશે. Thank you.